વલસાડના ધરમપુર રોડ ઉપર આવેલી કોન્વેન્ટ સ્કૂલની બાજુમાં બિપિન સવસાણી નામના બિલ્ડર દ્વારા નિર્માણ કરવામાં આવી રહેલ નવા કોમર્શિયલ બિલ્ડિંગ શ્રીજી સાનિધ્યમાં ચાલુ કામે માલસામાન ચઢાવવા અને ઉતારવા માટે ઉપયોગમાં લેવાતી લિફ્ટ ઉપર શ્રમિકો કામગીરી કરી રહ્યા હતા, જે દરમિયાન લિફ્ટનો કટોરો છઠ્ઠા માળ ઉપરથી ગ્રાઉન્ડ ફ્લોર ઉપર ઉભેલા શ્રમિકના માથા ઉપર પડતા લિફ્ટના કટોરા નીચે દબાઈ ગયેલા મજૂરનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ઘટના અંગે સાથી શ્રમિકોએ તાત્કાલિક કોન્ટ્રાક્ટર અને 108 તેમજ વલસાડ સિટી પોલીસની ટીમને ઘટનાની જાણ કરી હતી. વલસાડ સિટી પોલીસે ઘટના સ્થળે પહોંચી શ્રમિકની લાશનો કબજો મેળવી આગળની તપાસ હાથ ધરી છે. વલસાડના ધરમપુર રોડ ઉપર આવેલી સેન્ટ જોસેફ કોન્વેન્ટ હાઈસ્કૂલની લગોલગ શ્રીજી સાનિધ્ય નામનું કોમર્શિયલ બિલ્ડિંગ બનાવવાનું કામ ચાલી રહ્યું છે, જેમાં બિલ્ડિંગના કામકાજ અર્થે માલ સામાન ચઢાવવા અને ઉતારવા માટે કામચલાઉ હંગામી લિફ્ટનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. જે દરમિયાન બિલ્ડિંગના છઠ્ઠા માળેથી લિફ્ટના કટોરામાં માલ સામાન ભરી નીચે ઉતારવામાં આવી રહ્યો હતો, જે સમયે એક શ્રમિક લિફ્ટના નીચે ઊભો રહી લિફ્ટ ક્યાં પહોંચી તે જોઈ રહ્યો હતો. તે જ સમયે અચાનક લિફ્ટનો સામાન ભરેલો કટોરો નીચે ઊભેલા મૂળ રાજસ્થાની અને હાલમાં વલસાડના મોગરાવાડીમાં રહેતા કૃણાલ ભડાભાઈ ડામોરનું ગંભીર ઇજાઓ થતા ઘટના સ્થળે જ દર્દનાક મોત નીપજ્યું હતું. સાથી કામદારોએ તાત્કાલિક ઘટના અંગે કોન્ટ્રાક્ટર અને 108ને જાણ કરી હતી, તેમજ શ્રમિકનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હોવાથી વલસાડ પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં વલસાડ સિટી પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને મૃતકની લાશનો કબજો મેળવી વલસાડ સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે લઈ જઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પરંતુ અચાનક જ લિફ્ટનો કટોરો છઠ્ઠા માળેથી નીચે ઊભેલા શ્રમિક ઉપર આવી પડતા ઘણા બધા સવાલો ઊભા થયા છે. એકાએક લિફ્ટનો કટોરો નીચે કેવી રીતે આવી પડ્યો એ પણ મોટો પ્રશ્નાર્થ છે. ત્યારે સૌથી મોટો પ્રશ્ન તો એ છે કે શું આ લિફ્ટ કામ કરવા લાયક હતી ખરી? જ્યારે આ લિફ્ટ પર કામ ચલાવાઈ રહ્યું હતું ત્યારે આ લિફ્ટનું સેફ્ટી ચેકિંગ કરવામાં આવ્યું હતું ખરું? અને શું આ લિફ્ટ ચલાવવાની પરવાનગી લેવામાં આવી હતી ખરી?